એકદમ ક્રિસ્પી અને ચટપટી આલુ પોહા કટલેસ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડધો કપ જેટલા જાડા પૌવા મિક્સર જારમાં લેવાના છે. હવે તેને આપણે એકદમ દરદરા ક્રશ કરી આ રીતનો પાવડર તૈયાર કરીશું. ત્યારબાદ સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલની અંદર 200 ગ્રામ જેટલા બાફેલા બટેકાને ઉમેરીશું. તેની સાથે 3 ટેબલસ્પૂન સમારેલી ડુંગળી ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું. 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરીશું. 3 ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા લઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ચાટ મસાલો અને ક્રશ કરેલા પૌવાને ઉમેરીશું. હવે બધી સામગ્રીને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેમાંથી આ રીતનું મિશ્રણ બનાવીશું. તૈયાર થયેલા મિશ્રણમાંથી ટિક્કી બનાવવા માટે બંને હાથને તેલથી ગ્રીસ કરી આ રીતે થોડું મિશ્રણ લઈ નાની સાઇઝની ટિક્કી તૈયાર કરી લઈશું. હવે સ્લરી બનાવવા માટે આપણે એક બાઉલમાં 3 ટેબલસ્પૂન મેદો લઈશું. મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું અને મીઠું ઉમેર્યા બાદ જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ પતલી સ્લરી તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો, અત્યારે મેં આ રીતની સ્લરી તૈયાર કરી છે. હવે આલુ પોહા કટલેસને બહારથી એકદમ ક્રિસ્પી બનાવવા માટે અડધો કપ જેટલા જાડા પૌવા એક પ્લેટમાં આ રીતે પાથરી દઈશું. ત્યારબાદ બનાવેલી ટિક્કીને આપણે સ્લરીમાં ડીપ કરી લઈશું અને પૌવાથી આ રીતે તેને કોટ કરી લઈશું. તો સેમ પ્રોસેસથી બાકીની બધી કટલેસ તૈયાર કરી લઈએ. હવે કટલેસ તળવા માટે આપણે તેલ ગરમ કરવા માટે રાખેલું છે. એક વખતમાં જેટલી સમાય તેટલી ઉમેરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે ફેરવતા જે ક્રિસ્પીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આલુ પોહા કટલેસ. આને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. Thanks for watching this video.